તો મિત્રો, અમારા વિડીયો જોવો છો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
તો હેલો મિત્રો, હું છું તમારો ભાઈ એસપીના આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે હજુ ઉઠ્યા નહીં, ઉર્યા જા. ભાઈ ઉઠી ગઈ છે અને બહાર ગઈ છે. તો હવે જઈએ બહાર.
તો ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છે, જોઈ લો, ભાઠે આવી ગયા છે ને હવે જવું છે પાછું ઘેર, કેમ કે ભાઠે કોઈ કોમ નહીં. તો હવે જા ઘેર, તો મળીએ ઘેર જઈને. તો મિત્રો, આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા છે ને જોઈ લો, ભાઈ પોતું કરે, ભરૂણા આયા તે ને બહાર બેઠા હે ભરૂણા, ભરૂણા બહાર બેઠા હે ને આપણે ઘરમાં છે, ભાઈ પોતું કરે.
A few moments later.
તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે ને જોઈ લો, ભાઈ આગળ જાય, ભાઠે આયા. હવે ચાલુ લાઈટ ચાલુ કરવી છે ને કુકડા બહાર કાઢવાના. તો ભાઈ આગળ જાય. હા, ઓ પડી ચાલુ. જોઈ લો, કુકડો મોય. તો મિત્રો, આપણે લાઈટ ચાલુ કરવા આવી ગયા છે ભાઠે. આ ખોલી ઓયડી ને આ ચાલુ કરી લાઈટ. તો જોઈ લો મિત્રો, લાઈટ ચાલુ થઈ ગઈ છે અને લોડ લે 15નો, જોઈ શકો છો. તો હવે જોવા જાઓ ફુવારા, ફુવારા જોવા જવું પડશે, કેમ કે બને હોય ફુવારા. તો મિત્રો, આપણે ફુવારા ચાલુ કરી નાખ્યા છે ને આજે ભરૂણા આવ્યા હતા દાંતીવાડાના બાજુમાંથી રોમપુરાથી, અને અમારા ભાના છોકરાના, એટલે કે અમારા ભાઈ, એમના હારો હતા. ને હવે જવું છે આપણે સાપરે. તો હવે જવું છે આપણે વાડે.
મિત્રો, અમે આવી કુકડા પૂર્યા છે અંદર અને આવી વાડે જાય છો. મેહુલે ગીત ગાજી લે.
તો મિત્રો, આપણે ભાટેથી ઘેર આવી ગયા છે, જોઈ લો. તો મિત્રો, આપણે હવે જવું છે દૂધ ભરાવા, તો મળીએ દૂધ ભરી આવીને પછી. તો મિત્રો, આપણે દૂધ ભરાવીને આવી ગયા છે પાછા અને થોડું થોડું અંધારું થઈ ગયું છે. જોઈ લો, જોઈ લો, થોડું થોડું અંધારું થઈ ગયું છે. પાઈ હોય લુગડા ધોવે, જોઈ લો. ખાવા બની રહ્યું છે, પાઈ કોક મેલ્યું હોય.
તો મિત્રો, અમારા વિડીયો જોવો છો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
તો મિત્રો, અમે આવી ખાવા ખાઈ લીધું છે. હવે ટીવી ફોન જો રહા હે, હવે ટીવી ચાલુ હે. તો મિત્રો, ગુડ નાઇટ.